કોઈ આવ્યું છે એવો નહીં હોય, મારું તારું છોડી દીધેલું હોય એને શું હોય બીજું? એ ગમે તે જગ્યાએ પ્રોગ્રામે જાય, એ મનમાં સંશય રાખ્યા વગર જે કંઈક બે શબ્દ વળતા હોય, ભજન વળતું હોય, બે શબ્દનું સત્સંગ વળતું હોય તોય વાંધો નથી આવતો. ભગવાન ના નહીં પાડતો કોઈ. જે કંઈક પેલાના પુરાવા છે સંતોના, એ કંઈ ભજનો કરવા નથી રહ્યા, એ ખાલી નામને જ રટી ગયા. જે મળ્યું એ હરિઓમ મળ્યું, વાસુદેવાય નમઃ મળ્યું, એમે એમે પાર ઉતરી ગયા સંતો. બોલો. અને આપણે તો રાત ભજનો કરી કરીને સમજાવી, આ મહારાજો આવે સત્સંગ કરે, કંઈક સમજાવે, કંઈક ગોળીઓ મારે, તાકી તાકી મારે, પણ કઈ સરકી જાય, ખબર જ નહીં પડતી. એટલા માટે જે કંઈક આ ગુરુ આપણે ગમે તે જગ્યાએ પ્રોગ્રામ હોય, શાંતિથી બેહી અને ગુરુનું નામ લેવાય. અને મારું કહેવું એવું છે કે જે જે કંઈક ભક્તિમાં લાગ્યા હોય અને જે ગુરુએ જે વચન આપ્યું, જે ઓળખાવ્યું હોય, એનું પરમન આપણું જે આપણે સુરતા જે દોડાય છે ને, એ સુરતા પરથી આપણને ઓળખાણ પડી જાય છે કે આ ગુરુ કઈ રીતે છે અને કેટલી સુધી છે, એટલી આપણને ખબર પડે છે. પણ જે સાચા પ્રેમ ભાવથી જે ભક્તિ કરે ને એને બધી ખબર પડે. અને જે સેવકો હોય અને સાચો સેવક હોય એને કોઈ જાતની અંદર વેમ કે કોઈ ઝંઝટ કે કોઈ મારું તારું એવું થતું હોય એ બધું મનમાં આવતું નથી, કારણ કે ગુરુ મહારાજે જે ઓળખાવી દીધું હોય ને.